તો મિત્રો આ જે કુંડ છે ને ભાઈ નારાયણ શાહજી છે ભાઈ, નાસ્તો છે. તો અહીંયા ભાઈ દર્શન કરી લો ને ભાઈ, કમેન્ટમાં જય બજરંગ. હે જય માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં ને? તો નવા વ્લોગ વિડીયોની અંદર શરૂઆત થઈ ગઈ છે ને ભાઈ તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે હાલ ફિલહાલ તો આપણે કાંઈક ગામડામાં રહીને ભાઈ લોકેશન થોડુંક સારું હતું. જો ભાઈ મસ્ત મજાનું પાણી આવે છે અને અહીંયા પુલ છે અને ભાઈ એક ઝરણું નાનું એવું છે. તો અહીં મસ્ત ઊભા રહ્યા છે ને ભાઈ. હવે જવાનું છે આપણે અહીંથી જુનાગઢ ડાયરેક્ટ. તો ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને હાઈપ કરી દેજો. તો હાલો ફટાફટ નીકળીએ આપણે અને જુનાગઢ જઈને તમને મળે, બરોબર. તો મિત્રો અત્યારે હાલ ફિલહાલમાં આપણે ભાઈ રસ્તામાં bilkha આવ્યું છે. તો આપણે bilkha આવ્યો છે ભાઈ આશ્રમમાં, chelaiya Dham આશ્રમ છે. ત્યાં કહેવાય છે કે ભાઈ ઘણો જૂનો ઇતિહાસ છે ભાઈ, ચેલૈયાનું કાંક માથું ખાંડ્યું હતું ને એવું છે. તો મસ્ત બધા ભક્ત chelaiya ધામમાં આવી ગયા છે. જો આ એનું મંદિર છે, મસ્ત ભાઈ દર્શન કરી લેજો. તમે બધા દર્શન તો કરી જ લીધા છે, કારણ કે મેં અગાઉ મૂકી દીધું. અને આ ભાઈ જગ્યા છે અને અહીંયા ભાઈ નાસ્તા પણ એટલે કે પ્રસાદ રામ પણ ચાલુ છે. જો બધા પ્રસાદ લેશે. ચલો આપણે પણ થોડીક પ્રસાદ લઈ ભાઈ કમેન્ટ કરજો આ કેવું લાગ્યું તમને. આનો ઇતિહાસ ઘણો છે પણ આપને કાંઈ ખબર નથી એવું છે.
તો મિત્રો આ જે કુંડ છે ને ભાઈ નારાયણ કુંડ છે. તો આ ભાઈ કાનો થોડોક ઇતિહાસ લખેલો છે, તમે વાંચી લેજો, કુંડ બતાવી દઉં. જો આ ટાઈપનો કાંઈક કુંડ છે, વાય ટાઈપનું છે, બહુ ઊંડું છે પાણી. તો મિત્રો શાક ગાંઠિયાનો પ્રસાદી છે ભાઈ, નાસ્તો છે. તો અહીંયા ભાઈ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે. જો બધા નાસ્તો કરે છે, તો હાલો આવી જાવ તમે પણ નાસ્તો કરો. તો મિત્રો આપણે દર્શન કર્યા ને ભાઈ શાક ગાંઠિયાની પ્રસાદી રૂપે નાસ્તો પણ કર્યો છે ને ભાઈ મસ્ત મજાનું અહીંયા એક બીજું લોકેશન બાજુમાં પાછળની સાઈડ મસ્ત મજાની હનુમાન દાદાનું મંદિર છે. ઈચ્છા પૂરતી હનુમાન દાદાનું મંદિર છે ને મસ્ત મજાનું ભાઈ ગાર્ડન છે ને ફોટાશૂટ માટે થોડાક માણસો છે જો ફોટાશૂટ કરે. મુકાભાઈને ફોન આવે છે ભાઈ, મસ્ત જગ્યા છે, એક ફેર ભાઈ જરૂરથી આવજો, બહુ મજા આવે એવું છે. અને ભાઈ શાંતિ ને ભાઈ અત્યારે વાતાવરણ એવું છે ને જો ફૂલનું. હા તમને જોઈ શકો તમે હાવ ગીરના જો બે બેઠા એવું છે બધું અહીંયા, મસ્ત છે એક નંબર. તો હાલો આપણા દાદાના દર્શન કરી દઈએ, તમને પણ કરાવી. તો કમેન્ટમાં જય હનુમાનજી જય બજરંગબલી લખી નાખજો. તો મિત્રો મસ્ત હનુમાનજીની મૂર્તિ છે ને ભાઈ, મસ્ત મંદિર છે, ઈચ્છા પૂર્તિ હનુમાન દાદાનું મંદિર છે ભાઈ. મસ્ત બધા દર્શન કરી લો ને ભાઈ, કમેન્ટમાં જય બજરંગબલી લખી નાખજો. અને ભાઈ મંદિર છે નાનું એવું પણ બહુ મસ્ત મંદિર છે ને ભાઈ આગળનું લોકેશન તો મસ્ત એક નંબર. અને અહીંયા તો આવેલું છે આ chelaiya જે ધામ છે કે ને અંદર જ તેને ગેટમાં ગળતા જમણી સાઈડમાં જ તેને બધા આવેલા હોય એને જ ખબર જ હોય ન આવવાનું. ભાઈ અહીંયા તો મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે, ફોટા બોટા પડાય એવું છે મસ્ત. તો આપણે બે ત્રણ ફોટા પડી દઈએ હનુમાન દાદા હારે, બરોબર ને? તો જય બજરંગબલી લખી નાખજો ને ભાઈ. આ આખો ઇલાકો છે અને પાછળની સાઈડ ને રામધૂન તમે સાંભળતા છો, રામધૂન તો ભાઈ ચાલુ જ રહેવાય એવું છે, રામધૂન તો ચાલુ જ રહે. તો થોડા ફોટા બોટા પડી લઈએ અહીંયા.
તો મિત્રો ફાઇનલી આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ ને ભાઈ તમને થોડી ઝલક બતાવી દીધી છે ને. જુનાગઢ ભાઈ અમારા કોળી સમાજની વાડી છે મસ્ત મોટી, એમાં ભાઈ વાડીમાં છીએ. અને મિત્રો થોડીક નાવણ ધોવણ કરવી યાર, ઉજાગરો છે આંખમાં બાવા વળે છે ને ઉજાગરો છે એવું છે. નાહી ધોઈને નાખી પછી તમને મળીએ. પણ તમારે છે ને ભાઈ આ આ વ્લોગમાં તમને જુનાગઢનું કાંઈ તમને કાંઈ સિરીઝ આવશે નહીં, ટૂંક સમયમાં આવી જાય આવતા વ્લોગમાં, બરોબર? તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા, જય ભગવાન, બાય બાય.